15 ડિસેમ્બર 2025, માગશર વદ 11. Safala Ekadashi Vrat કથા અને મહિમા. Safala Ekadashi Vrat katha, Ekadashi 2025. એકાદશીનું મહત્વ. હિન્દુ ધર્મમાં ekadashi વ્રતને સર્વોત્તમ વ્રતોમાં સ્થાન આપવામાં આવ્યું છે. ekadashi ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય તિથિ છે. વર્ષમાં કુલ 24 એકાદશીઓ આવે છે અને દરેક એકાદશીનું પોતાનું વિશેષ મહાત્મ્ય છે. માગશર માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને safala Ekadashi કહેવાય છે. સફલા એટલે સફળતા આપનાર. જે ભક્ત શ્રદ્ધા અને નિયમપૂર્વક આ વ્રત કરે છે તેનું જીવન સફળ, પવિત્ર અને સુખમય બને છે. Safala Ekadashi 2025 તારીખ 15 ડિસેમ્બર 2025. તિથિ માગશર વદ 11. વાર સોમવાર. દેવતા શ્રી વિષ્ણુ નારાયણ. સફલા એકાદશી વ્રતનું મહાત્મ્ય. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે થી વધુ સફલા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના પાપ નાશ પામે છે, દુર્ભાગ્ય દૂર થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ ekadashi ખાસ કરીને અધૂરી ઈચ્છાઓ પૂર્ણ કરવા, વ્યવસાય, નોકરી અને ધનમાં પ્રગતિ માટે, સંતાન સુખ માટે, જીવનમાં ચાલી રહેલા વિઘ્નો દૂર કરવા, મોક્ષ પ્રાપ્તિ માટે અતિ ફળદાયી માનવામાં આવે છે. Safala Ekadashi Vratkatha. પ્રાચીન કાળમાં ચંપાવતી નગરીમાં એક મહાન રાજા રાજ કરતો હતો. તેમનું નામ હતું મહિષ્મત રાજા. તેમને ચાર પુત્રો હતા. એમાં સૌથી મોટો પુત્ર લુમક અત્યંત દુષ્ટ, અહંકારી અને વિષયાસક્ત હતો. રાજાએ લુમકને વારંવાર સમજાવ્યું, પરંતુ લુમક સુધર્યો નહીં. અંતે રાજાએ તેને રાજ્યમાંથી બહાર કાઢી દીધો. વનમાં દુઃખમય જીવન. રાજ્યથી દૂર થયા બાદ લુમક વનમાં ભટકવા લાગ્યો. ભૂખ, તરસ અને દુઃખથી તે અતિ પીડિત થયો. જીવવા માટે તે ચોરી કરતો, પરંતુ મનમાં ભય અને અશાંતિ વધતી ગઈ. એક દિવસ તે એક પીપળાના વૃક્ષ નીચે સૂઈ ગયો. એ દિવસ માગશર વદ ekadashi, safala Ekadashi હતી. અજાણતા જ તેણે આખો દિવસ ઉપવાસ કર્યો. અજાણતા વ્રતનું ફળ. રાત્રે ઠંડીથી બચવા માટે તેણે પીપળા વૃક્ષ નીચે પડેલા ફળો એકત્ર કર્યા અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરતાં કહ્યું, થી વધુ, હે નારાયણ, જો તમે સાચે જ કરુણાના સાગર હો તો મારી દશા સુધારો. તે રાત્રે પણ તેણે ભોજન ન કર્યું. આમ અજાણતા જ સફલા એકાદશીનું વ્રત પૂર્ણ થયું. સ્વપ્ન દર્શન. તે રાત્રે લુમકને સ્વપ્ન આવ્યું. ભગવાન વિષ્ણુએ દર્શન આપી કહ્યું, થી વધુ, હે લુમક, તું અજાણતા સફલા એકાદશીનું વ્રત કર્યું છે. તેના ફળ સ્વરૂપે તારા બધા પાપ નષ્ટ થયા છે. પ્રભુએ તેને રાજ્ય પાછું મળવાની તથા સુખી જીવનની આશીર્વાદ આપ્યા. જીવનમાં પરિવર્તન. સવારે લુમક જાગ્યો તો તેનું મન સંપૂર્ણ બદલાઈ ગયું હતું. તે વનમાં છોડીને સીધો પિતાના રાજ્યમાં ગયો. રાજાએ પુત્રમાં આવેલા પરિવર્તન જોઈને તેને ક્ષમા કરી અને રાજ્ય સોંપ્યું. લુમકે ત્યારબાદ જીવનભર ધર્મના માર્ગે ચાલીને પ્રજાનું કલ્યાણ કર્યું.
કથાથી મળતો સંદેશ: અજાણતા પણ કરાયેલું સદ્ગુણ જીવન બદલી શકે છે. ekadashi વ્રત પાપનાશક અને કલ્યાણકારી છે. ભગવાન વિષ્ણુ સાચા ભક્તને ક્યારેય છોડતા નથી. Safala Ekadashi પૂજા વિધિ. સવારની તૈયારી: બ્રહ્મ મુહૂર્તે સ્નાન, સ્વચ્છ વસ્ત્ર ધારણ, ઘર મંદિર શુદ્ધ કરવું. પૂજા વિધિ: શ્રી વિષ્ણુ અથવા શ્રી કૃષ્ણની મૂર્તિ સ્થાપિત કરો. તુલસી, ફૂલ, ફળ, દીપ, ધૂપ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ. Safala Ekadashi વ્રત કથા સાંભળવી અથવા વાંચવી. વ્રત નિયમો: નિર્જળ અથવા ફળાહાર વ્રત, તામસિક ભોજનથી દૂર રહેવું, ક્રોધ, અસત્ય અને નિંદા ટાળવી, રાત્રે જાગરણ અને હરિનામ સ્મરણ. પારણા વિધિ. દ્વાદશી. દ્વાદશી તિથિએ બ્રાહ્મણોને ભોજન, દાન પુણ્ય, તુલસી દલ સાથે વિષ્ણુ પૂજન, ત્યારબાદ પારણા. સફલા એકાદશીના લાભ: અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થાય, ભાગ્યોદય થાય, ધન સમૃદ્ધિ મળે, કુટુંબમાં શાંતિ, આત્મિક ઉન્નતિ, મોક્ષ માર્ગ સરળ બને. વિશેષ ઉપાય: તુલસી પાસે દીવો પ્રગટાવો, પીળા ફળ અને પીળા વસ્ત્ર દાન કરો, વિષ્ણુ સહસ્રનામ પાઠ કરો, ગરીબોને અનાજ દાન કરો. નિષ્કર્ષ: 15 ડિસેમ્બર 2025 Safala Ekadashi એ જીવનને સફળતા તરફ દોરી જતી એક અતિ પવિત્ર તિથિ છે. જે ભક્ત શ્રદ્ધા, નિયમ અને ભક્તિભાવથી આ વ્રત કરે છે, તેના જીવનમાં નિષ્ફળતા ક્યારેય રહેતી નથી. થી વધુ, એકાદશીનું વ્રત એ ભગવાન વિષ્ણુની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ છે.